આપણી ચેનલની અંદર આવા આવા નવા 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 વિડીયો તમને જોવા મળ્યા જ કરશે તમે તમારે.
નવા નવા ખાન ખજૂરા.
હા, એટલે તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો. વિડીયો ગમે એટલે આપણે કોમેન્ટ કરતા રહેજો અમારા વાલા. ચાલો મિત્રો, તે જો આપણે આ જે બહારનું પડખું છે, અહીંથી આપણે જે પાણી છાંટવાનું બાકી છે, પાણી છાંટીને પૈણો મારવાનું છે, રફ થઈ ગયેલું છે. આ પડખું જુઓ તમે, અહીંથી બહારનું છે. તો પૈણો મારવાનો છે, જોડાયેલા રહેજો વિડીયોની અંદર. ચાલો મિત્રો, અમારે કિશનભાઈ આવી ગયા છે સિમેન્ટની ઠેલી લઈને, પૈણા બૈણા નાખ્યા છે.
Oh, wow.
માણસો બધાને લાગતો તડકો એટલે વયા ગયા ઘડીક હેઠે સાંયે, કે ઘડીક વયા જાય સાંયે, એટલે સાંયે વયા ગયા છે. અને કિશનભાઈ તડકો બહુ લાગતો નતો એટલે કિશનભાઈ અહીંયા છે, જ્યાં માલ બાલ ખાપશે આગળ અહીંયા મસ્ત મજાનો બનાવી કાઢશે એક નંબર. પછી એમ જો અહીંયા પાણી છાંટવાનું આપણે ચાલુ કરેલું છે બારના પડખાની અંદર. તો આપણે આગળ અહીંયા પાણી બાણી છાંટીને તૈયાર કરીને પછી છે ને એક નંબર મસ્ત મજાનો પીણો અહીંયા મારવાનો છે આપણે. તો જોડે રહેજો કન્ટિન્યુ આપણે વિડીયોની અંદર. અમારે ધર્મેશભાઈ પણ જોવો તમે સિમેન્ટની ઠેલી લઈને આવી ગયા છે. અને અમારા ભાભી જોવો તડકાના મુજાતા મુજાતા હેલાવે છે ધીમે ધીમે હાવ, કેમ કે બહુ તડકો લાગી ગયો. થોડાક બાસકા પડ્યા સાડા અહીંયા ઠેલવા ત્યારે ખૂબ તડકો લાગી ગયો. કા ભાભી, તડકો લાગી ગયો?
હા.
હા, જો બહુ તડકો લાગી ગયો એમ કે છે. અમારે કિશનભાઈ તડકો લાગ્યો ને, કેમ કે એને ટોપો મસ્ત મજાનો પહેરેલો છે એટલે એને કઈ તડકો લાગે નહીં. કા કિશનભાઈ? તો જોડે લેજો અમને કન્ટિન્યુ આપણે વિડીયો ની અંદર, તમને મસ્ત મજાનો જે બતાવશું વિડીયો તમને.
ઠેલી આમ ફાડો.
હા, ઠેલી જો આમ ફાડો ને એમ કે કિશનભાઈ. ચાલો મિત્રો, અમારા કિરીટભાઈ જો પાણી છાંટી રહ્યા છે બાકાજીકી સાથે. પાણી છાંટાઈ જાય પછી પડખું શરૂ કરીએ નિરાતે એમ. ચાલો મિત્રો, માલ બાલ પલ્લી ગયો છે. અને જોવો તમે, અમારા ભૂરી ભાભીને તડકો લાગી ગયો ફૂલ, લાલ ટમેટા જેવા થઈ ગયા છે. કા ભાભી?
હા.
બહુ તડકો લાગ્યો ને?
બહુ તડકો લાગી ગયો.
બહુ લાગી જાય એમ કે છે. સાયા એવા ઘડીક બે. હા, અમારા કિરીટભાઈ જો મોટર બંધ થઈ ગઈ છે. ચાલુ પાણી છે કા? જેટલું માન છટાણું છે મોટર બંધ થઈ જાય મારા ઘણીએ.
આમાં કેમ ભાઈ?
એ કાન ખજૂરો, કાન ખજૂરો અહીંયા મોટો જબરો.
ઓય બાપ, અહીંયા પડી ગયા.
જરો તમે મિત્રો, અમારા કામ ઉપર જોવો તમે, કાન ખજૂરો આવ્યો મોટો જબરો, તમને બધાને બતાવી દઈએ. દેખાય કે આમાં હવે રામ જાણે.
તો ધીરે ધીરે હાયલો જાય છે.
ખાય નો દેવો પગલે. હા, બધું ખાય.
આવી રીતનો હાયલો જાય છે, પણ હવે આપણે એને જવા દઈએ, ભલે જ્યાં જાય ત્યાં.
Okay.
તો જોડાયેલા રહેજો વિડીયોની અંદર. ચાલો મિત્રો, તો અમે જવો અહીંયા આવી રીતનું કામ કરીએ છીએ.
ચાલો મિત્રો, ત્યારે આપણે પડખું મારવાનું ચાલુ કરી દીધું છે. હવે નીચે ઉતરે પછી તમને પાછા
અરે વિડીયો તારો ઉતારો હતો. એ એમાં પડખે જલ્દી. હાલ.
અરે ભાઈ, આ બધા
બાજુમાં ઉભા રહે છે. બોલ કાક બોલ.
હું બોલું?
બાસકા વેવું છે ને.
હવે આપણે બારનું પડખું લેવી છે એવી હાન થશે તો પૂરું થઈ જશે. હું અત્યારે બાસકા વેવતો.
<laughs>